સુરતના ડિંડોલીમાં No Drugs in Surat City અભિયાન હેઠળ પોલીસે દિનેશ ભરવાડને સાત કિલો નવસો છપ્પન ગ્રામ ગાંજા અને મોબાઈલ સાથે ઝડપ્યો. કુલ રૂપિયા બ્યાસી હજાર પાંચસો એંસીનો મુદ્દામાલ જપ્ત. સુરત શહેરને ડ્રગ્સ મુક્ત બનાવવા શરૂ થયેલા No Drugs in Surat City અભિયાન હેઠળ ડિંડોલી પોલીસે મોટી કાર્યવાહી કરી. પોલીસ કમિશનર, સંયુક્ત કમિશનર સેક્ટર એક, અધિક કમિશનર ઝોન પાંચ અને મદદનીશ કમિશનર ડી ડિવિઝનની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ચુડાસમાએ સર્વેલન્સ ટીમને ગુના શોધવા માર્ગદર્શન આપ્યું. બાતમીના આધારે ટીમે ડિંડોલી નવાગામના બિલિયાનગરમાંથી દિનેશ બોઘાભાઈ ભરવાડ, ઉંમર વર્ષ છત્રીસને સાત કિલો નવસો છપ્પન ગ્રામ ગાંજા, રૂપિયા ઓગણએંસી હજાર પાંચસો એંસી અને એક મોબાઈલ રૂપિયા ત્રણ હજાર સાથે ઝડપ્યો. કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા બ્યાસી હજાર પાંચસો એંસી થાય છે. ડિંડોલી પોલીસે એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ eight C, twenty B, I I C twenty nine હેઠળ ગુનો નોંધ્યો અને તપાસ શરૂ કરી.
ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિ, જેનું નામ દિનેશ ભરવાડ છે, એની પાસે ગાંજાનો કેટલોક જથ્થો છે. આ બાબતને લઈ અને રેડ કરવામાં આવી. રેડ કરતાં એની પાસેથી આશરે આઠ કિલો, એટલે કે સાત કિલો અને નવસો છપ્પન ગ્રામ જેટલો ગાંજો મળી આવ્યો છે. પોલીસે આગળની તપાસ કરી અને કાર્યવાહી શરૂ કરી હતી કે જેમાં એને અરેસ્ટ કરવામાં આવ્યો. એ આ ગાંજો ક્યાંથી લાવ્યો હતો એ બધી અત્યારે તપાસ ચાલુ છે. એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવીશું એની. દિનેશ ભરવાડ છે એ અગાઉ કેટલી વાર ગાંજો લાવ્યો એની પણ તપાસ ચાલુ છે. આ દિનેશ ભરવાડ અત્યારે અમને એવું જણાવે છે કે એ કતારગામના કોઈ રેલવે ટ્રેક ઉપરથી આ ગાંજો લાવ્યો હતો અને આને અમુક જથ્થો એ કડોદરા વેચવાનો હતો. આ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમને મળી છે ઇન્ટ્રોગેશનમાં. હજી જે અમને વધુ વિગત મળશે એ મુજબ આગળનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.